લોકસભાની ચૂંટણીની કોંગ્રેસ પક્ષની વ્યૂહરચના ઉમેદવારોના ફોર્મ ભરવાની વિગતો અને કોંગ્રેસના કાર્યકરોને સાતમી તારીખ ચૂંટણી સુધી કેલેન્ડર પ્રોગ્રામ આપી અને કામગીરી શરૂ કરી છે સમગ્ર દેશમાં રાહુલજીની બે યાત્રાઓએ ખૂબ મોટો ઉત્સાહ જગાડ્યો છે અને પહેલીવાર ગુજરાતમાં કોંગ્રેસના આગેવાનોને દેખાઈ રહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં આપણી બની રહી છે છવ્વીસે છવ્વીસ ચોવીસ કોંગ્રેસ અને બે આમ આદમી પાર્ટી છવ્વીસે છવ્વીસ લોકસભા વિસ્તારમાં ઉમેદવારો ડિક્લેર જ્યાં થયા નથી ત્યાં પણ કામગીરી શરૂઆત કરી છે એના ભાગરૂપે આજે ખેરાલો સતલાસણા અને વડનગરના કાર્યકરોને કામની વહેંચણી કામ કરીને ક્યારે ભેગા થઈશું કેટલા ટકા કામ થયું એમ તબક્કાવાર ચાર પાંચ વખત મળવાનો જે કાર્યક્રમ કર્યો છે એના ભાગરૂપે આજે અમે આવ્યા છીએ અને મને પૂર્ણ વિશ્વાસ છે મારી કોંગ્રેસ પાર્ટી ઉપર મારા કોંગ્રેસના પરિવાર ઉપર કે આ વખતે કાચા સાધનો છે કોંગ્રેસને પૈસા વગર નહીં કરવા માગે છે કોંગ્રેસના ખાતાઓ બંધ કરવા માગે છે તમે જોઈ રહ્યા છો ઉમેદવારોને ગામે ગામ નોટોના હાર પહેરાવવામાં આવે છે ગામવાળા ચૂંટણીના દિવસનો આખો ખર્ચો અમે કરીશું કાર્યકર પોતાના ખર્ચે પેટ્રોલ ડીઝલ વાળીને કોંગ્રેસનું કામ ઉપાડ્યું છે એ કોંગ્રેસને મારી સલામ છે એ મારા પક્ષના કાર્યકરોને મારી સલામતી આજે રૂપાલાને લઈને જે ક્ષત્રિય સમાજનો વિરોધ થઈ રહ્યો છે તો એના વિશે તમે શું કહેશો શું એ તો સીધો લાભ કોંગ્રેસને કહી શકાય લાભાલાભની વાત નથી કોઈ પણ સમાજને તમે ખોટું બોલો રાજા મહારાજા મહારાજાઓએ અંગ્રેજો સાથે બેટી વ્યવહારને રોટી વ્યવહાર કેટલાક લોકોને ખબર નથી કે આ બેટી વ્યવહારને રોટી વ્યવહારનો સીધો અર્થ શું થાય એ રાજા મહારાજાઓએ અંગ્રેજો સાથે આ વ્યવહાર કરીને સૌથી મોટી ક્ષત્રિયોને ગાળ બોલ્યો છે રૂપાલાજી અને ક્ષત્રિય સમાજની એક જ માગણી છે કે તમે આને ફોર્મ ના ભરવા દો એની ટિકિટ રદ કરો જે ભાવનગરના મહારાજાને પાંચસો બાસઠ રજવાડાઓ કોંગ્રેસની એક વાત ઉપર ત્રણે જ વસ્તુ નક્કી કરવાની હતી પાકિસ્તાન જોડે રહેવું હોય પાકિસ્તાન જોડે જાય ભારત જોડે રહેવું હોય ભારત જોડે જાય અને સ્વતંત્ર રહેવું એ સ્વતંત્ર રહે આ ત્રણ ચોઈસ પસંદગી રજવાડાઓની હતી છતાં પણ સરદાર વલ્લભભાઈ પટેલના અને કોંગ્રેસના નેતૃત્વમાં પાંચસો ને બાસઠ રજવાડાઓ એની જમીનો હજારો લાખો વીઘા આપી દીધી એના એના ગામ આપી આપી દીધા દીધા એ સમાજને તમે ગાળ બોલો છો એક કર્યો છે એ સમાજને રાજા મહારાજાઓને તમે ગાળ બોલો છો તો એને તો દુનિયાનું સર્વસ્વ એની પેઢીનું બચાવેલું આપી દીધું તમે એક ટિકિટ રદ નથી કરતા આ તો મહાભારત જેવી વાત છે ગામ માગે છે આપો નથી અને ભૂતકાળમાં તમે મહાભારતનું યુદ્ધ જોયું છે મને દેખાઈ રહ્યું છે કે આ એક ટિકિટ જતા નહીં કરવાનો જે અહંકાર ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં છે એ મતદારો અને ભાજપની વચ્ચે મહાભારત રચશે એવું છવ્વીસ માંથી કેટલી સીટો કોંગ્રેસ આંકડાઓમાં નહીં પડીએ તમે જુઓ એનડીએ ની સરકાર બને છે